ત્રણસો રાધેશ્યામ લખો. એકાવન છપ્પન સિત્તેર નવસો નવ હજાર બે ચારસો ગવારના પાંચસો પાંચસો ને એક બે પચાસ એકાવન છપ્પન પાંચસો સિત્તેર એકોતેર ત્રણસો ત્રણસો એક ના એક પચાસ બસે એક ના લખો બાબુ ભગત ને ત્રણ લખો રાધેશ્યામ વીસ હજાર છે ને ત્રણ.
એ નવસો એ ભાઈ એક ના દોઢો કરો. છૂટા લઈ જાઓ તમે.
હા પાંચસો એક ના પચાસ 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 કેટલી?
ચોખ્ખું પડે ને કે
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. ને અત્યારે આપણે છે ને સોળા વીણવાનું કામ શરૂ છે. આ જો સોળા તોડા છે બેન. સોળા પહેલી વાર જ ઉતારીએ છીએ હજી. આની પહેલાં એકવાર ઉતારે ના પાવે, તાક તાક છે એટલે ઉતારી લઈએ કા.
હમ.
હજી બહુ આવ્યા નથી પણ પણ છે ને ઉતારી લેવા પડે, નકર આ છે ને જો પાકી જાય. આમાં જો હજી નાની સાઈઝ છે વધારે. બેને કાપો ભર્યો છે જો ઘણી છે કા.
ઉપડાતો નથી છે.
એક જ જોડ ઉતારી છે હજી તો, બીજી છે ને બાકી છે. આમાં છે ને જડે નહીં, બહુ વાર લાગે એવું થાય. તો મિત્રો અત્યારે આપણે આવ્યો છે તુરિયા ગોતવા. સોળા તો તોડાઈ ગયા છે, પણ તુરિયા તે જો એક બે વેલા છે, ખાવા પૂરતી જ કરેલા છે, પણ હવે એમાં થોડાક તુરિયા છે એટલે લઈ જઈએ હારો હાર માર્કેટમાં. અહીંયા જુઓ એક હારે તુરિયા કેમ સરસ મજાના છે. નીચે અડી ગયા ને એમાં વાંકા થઈ ગયા, નકર જો લટકતા હોય ને તો સીધા થાય મસ્ત. આ જો એક વેલાના તુરિયા છે એટલા, તમને આંસુ નહીં લાગે પણ આ એક જ વેલો છે. તુરિયાના છે ને ખાલી બે વેલા છે ઘર પૂરતી ખાવા પૂરતી, તોય તે એટલા તુરિયા જો એક વેલામાંથી ક્યાં છે અને હજી એક વેલો છે ને અમે બાકી છે, તો હવે ઉતારી નાખીએ કાંઈ. આ જો એક બીનું રાખ્યું છે. તો જો એટલા સોળા અને એટલા તુરિયા છે, બે વેલાના જ છે ખાલી. અને હવે છે ને હરાજીનો ટાઈમ થઈ ગયો છે તો જઈએ સીધા હરાજીમાં. હવે
સાઠ બે ના સાઠ બે ના સાઠ રાધેશ્યામ સાઠ બાપભાઈ
બાપભાઈ પેલું લે છે ને કાંઈ ન ખબર. હે
બે ઓગણીસ ભાઈ
બે આપડા હાય. બોલ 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 પા
એનું અંકિત નામ લખો.
અંકિત ના
આ બે ની માંગણી આપો મારો ભાઈ. છે બે ના મહેમાન આ બે ના બસે આ રીંગણા એક ના દોઢસો ત્રણસો બે ના એક ના બસે પાંચસે કાશ્યમ
પાંત્રી બે
કારેલના એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી એસી એકો ને મહેમાન. આ વાલોની એકો પચાસ વાલોની એકો પચાસ સિત્તેર એસી એકાસી બસો ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બસો એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી ત્રણસો ત્રણસો રાધેશ્યામ લખો. બે ના પાંચસો ને પચાસ બે ના ત્રણસો છસો બે ના એક ના ચારસો આઠસો બે ના આઠસો ને એક ચાલીસ એકતાલીસ પચાસ આઠસો એકાવન છપ્પન સિત્તેર
ત્રણસો એક ના છસો બે ના ચારસો એક ના આઠસો બે ના એકાવન હજાર હજાર
એ નવસો
નવસો બે ના નવ હજાર બે ના હજાર
કરો હજાર બે ના
એક
એક એક બે ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી અગિયારસો કાશે અગિયારસો અગિયારસો બે ના કાશ્યામ વાળા ભીંડાની માંગણી
બસ ગોપાલ લખું કે કાચપ
એક બે સાતસો એક સાતસો પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું આઠસો આઠસો ને એક બે ત્રીસ એકત્રીસ પચાસ આઠસો એકાવન બાવન છપ્પન
સાતસો સાડી આઠસો હાલે રાખો આપડા આપડા
એ પાપડી નાખેલી છે કે
સિત્તેર આઠસો સિત્તેર એકોતેર એસી એકાસી એસી આઠસો એસી કાશ્યામ ત્રણસો ને એક પચાસ ત્રણસો ને ચારસો ગવારના પાંચસો પાંચસો ને એક બે પચાસ એકાવન છપ્પન પાંચસો સિત્તેર એકોતેર છસો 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 ગવાર છસો ને પચાસ ગવારના છસો ને પચાસ ગવારના
આપડા બસ પૂછ લો કયો છે ભાઈ કયો છે
એકાવન કરો
એકાવન બાવન ત્રેપન છપ્પન ગવારના સાતસો સાતસો ગવારના
આને આપી દો
એક
સાતસો ને એક એક બે પચાસ એકાવન બાવન છપ્પન આઠસો છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી આઠસો આઠસો ભાવેશભાઈ આઠસો રૂપિયા ભાવેશભાઈ ગવાર લખો.
રાધેશ્યામ ને પૂછો હો હો ત્રણે
ત્રણસો ત્રણ ના ત્રણસો ત્રણસો ત્રણ ના ત્રણસો એક ના એકો પચાસ બસો એક ના
એ ભાઈ એક ના દોઢો કરો
એક કરો
બસો ને એક એક ત્રીસ બસો ને ત્રીસ
આવડા બે હાલ વાળા છે આગળ.
એકત્રીસ
એક ના ત્રણ ગાડી છે ત્રણ ના બસો ત્રીસ ત્રણ એકત્રીસ એકત્રીસ એક ના અઢીસો ત્રણ ના બસો પચાસ પચાસ કાશ્યામ.
બોલ ભાઈ જલ્દી. એ એક ના અઢીસો કરો. એ ભાઈ કોક ને પૂછો.
હવે કાલ થાય આ બે કેવડાની માંગણી એક ના પંદર રૂપિયા.
એ ત્રણ
હવે હવે ત્રણ આ પિસ્તાળીસ ને ભગત લઈ જવા ખોટી માં. હા બે કરવું
ત્રણ લખો ભાઈ, ત્રણ લખો.
ત્રણ લખવા બાબુ ભગત કે ત્રણ લખવા રાધે શ્યામ લઈ લ્યો.
અહીં છૂટા લઈ લો તમે તમારા.
એટલે હવે વધ્યા કે
બે પાકા કે પુરાના
એક
એક પછી દસ બીજા દસ ના પૂરી લખી નાખો.
કયું કેવડું છે?
આ ત્રણ ના ત્રણ છે ગુલાબીના એક ના દોઢો ચાર છે વીસ ચાર છે ને ત્રણ ગુલાબી.
એક ના અઢીસો
હા પાંચસો ત્રણ ચારે ને ત્રણ
ચોખ્ખું પડે ને કે જાય હમણાં ગોપાલમાં.
અઢીસો એક અઢીસો
પાંચસો પાંચસો ને પચાસ ત્રણ ના બાવન ત્રેપન છસો ત્રણ ના પચાસ એકાવન
એકાવન થશે ને એક
હા
છપ્પન સિત્તેર એકોતેર એસી છસો એકાસી બાસી નેવું સાતસો ત્રણ ના સાતસો પચાસ એકાવન છપ્પન સાતસો ને છપ્પન ત્રણ ગાડીના ત્રણસો થાય એક ને ત્રણ એટલે નહીં થાય કાંઈ નહીં થાય.
આને ના આવે.
સાતસો ને છપ્પન સાતસો છપ્પન છે તમને એકાવન ને સત્તાવન કરું કહેતા તો મને આજ કઈ
થોડા થાય હવે. હા.
સાતસો ને છપ્પન.
પણ તો પણ તારે પોહાય તો કઈ હાઠ હાઠ હાથ છે ત્રણ ના છે.
આવડા.
હા, હાથ છે ને એસી છે, એસી હાથ છે ને આઠ છે ને વીસ ત્રણ ને એકવીસ બાય આઠ છે ને એકવીસ બાવીસ આઠ છે ને.
પૈસા લઈ લેજો. મારે હવે ના એ નથી ક્યાં ને હજી નથી ક્યાં ને
હજી ક્યાં નથી, ત્રણસો ક્યાં ના ત્રણ એક ચાલીસ તમારા ચાલીસ ત્રણસો ને ચાલીસ બાબુ ભગત લખો. ત્રણ ની પાછી માંગ વી વી એક ના પસા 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 કેટલી? ભાવેશભાઈ લખો પસાની કઈ લખાય એક
હા પણ
ત્રણસો ને છપ્પન ચારસો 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 એક એક ચારસો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ ચાલીસ ચાલીસ ચારસો ચાલીસ ચારસો ચાલીસ.
એ હરીભાઈ કેટલી છે?
આ ભાઈ ઓગણીસ ભાઈ નામ લખો. એકોતેર એસી એકાસી નેવું ત્રણસો ત્રણસો ને એક બે પાંચ દસ પંદર પંદર ત્રણસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી પાંચી ત્રણસો નેવું એકાણું પાંચસો એક પાંચસો ને પાંચસો ને પચાસ એકાવન છસો એક છસો ને એક કાશ્યમ
ત્રણ વાર કરતા નહીં હો. એ પાંચસો સાડી પાંચસો છસો કોકને પૂછો. આવાજ નથી ગોપાલ આ પાડે એટલે પૂરું થઈ જાય.
આવી ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ એકોને
તો તો ઈ બી છે, તો તો ઈ બી છે.
ઉતાર નાખજો. આડત્રીસ સંજયભાઈ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચાલીસ એકાવન ચાલીસ
હવે તું કરી પાછા કાપી નાખો.
એકતાલીસ પચાસ એકો એકાવન બાવન.
એટલે બે ભેગું છે કે એક છે ભાઈ?
આ ભેગું ભેગું બે
ખાલી ભાવ જ આવે,
એ બસો કરો એમ ને.
બસો બસો રાધે શ્યામ.
એ
હા એમ.
આ થોડા
કટિંગ જ થઈ જાય.
આ નેવું એક નેવું એક ભૂરો ને એક પગાર નેવું રૂપિયા લખો. આ ભૂરા ચાર દુજા આ તને નામ લખો. એક ના પસા પસા એક ના પસા એક ના પસા. આ આવડ્યા છે રમેશભાઈ. પસા એક ના ઓગણીસો પસા પસા એક ના. શું કરશું કાકા? કેટલી? એક લખે એક પસા ને
ઓલા પડતાળી ક્યાં છો એ?
લખે પસા એક લે.
હવે
આ બે ના સાતસો સાતસો બે ને.
તમે બોલતા હો તો આવું ઘડી.
હા હાથ નાખો ને
નહીં નહીં, આપણે પડ્યા.
મધુભાઈ સો બે ના સો બે સોળા એક પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી પાંચી પચીસ એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પચીસ એકતાલીસ બે ના પચીસ ને પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી પાંચી નેવું હાલો ત્રણસો એક
એ બે બે શું બધા યાદ
હજાર હજાર ની આજુબાજુ છે, હજાર ઉપર હશે લગભગ.
બે પાંચ દસ પંદર વીસ તરી લખો હતરા.
પચીસ એક એક બસો ને ત્રીસ પચાસ છપ્પન સિત્તેર ત્રણસો એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ આઠ નાખો ચાળીસ એકતાલીસ બેતાલીસ પચાસ ત્રણસો ને ચારસો એક ત્રીસ તેત્રીસ છત્રીસ ચાળીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સાઠ એકસઠ પાંચ ચારસો સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી ચારસો બાસી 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 વાલો બાસી રમેશભાઈ.
તો મિત્રો આ હતી આજની હરાજી અને ખાલી ખાલી ભાવ જાણી ન જતા, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું પછી એક નવી હરાજીમાં નવા ભાવ સાથે. ત્યાં સુધી આવજો, જય માતાજી.